હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Gujarat Online Sahay ચેનલની અંદર. દોસ્તો, આજના વિડીયો આપણે વાત કરવાની છે માનવ કલ્યાણ યોજના વિશે. દોસ્તો, માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરીને તમે કયા કયા વ્યવસાયની અંદર કયા કયા સાધન ખરીદી ઉપર તમે સહાયતા મેળવી શકો છો, સાથે કઈ વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરીને તમે કયા કયા વ્યવસાયની અંદર સાધન ખરીદી ઉપર સહાયતા મેળવી શકો છો. વાત કરીએ કે આ યોજનાની અંદર કયા કયા વ્યવસાયોને આવરી લેવામાં આવે છે, તો ટોટલ દસ વ્યવસાયને અહીંયા સહાય મળશે. જે પણ વ્યવસાય સાથે તમે જોડાયેલા છો તે વ્યવસાય તમારે પસંદ કરવાનો હોય છે. તો કયા કયા વ્યવસાય છે એ વિશે વાત કરીએ તો સૌપ્રથમ છે અથાણા બનાવટ. અથાણા બનાવટના વ્યવસાય સાથે તમે જોડાયેલા હોય તો જે પણ અહીંયા સાધનની તમારે જરૂર પડતી હોય છે, એ સાધનની ખરીદી માટે જે પણ પૈસાની તમને જરૂર પડતી હોય છે તે પૈસાની સહાય તમને આ યોજના અંતર્ગત મળતી હોય છે. તો અથાણા બનાવટના વ્યવસાય સાથે જો તમે જોડાયેલા છો તો કયા કયા સાધનની ખરીદી પર તમને અહીંયા સહાય મળતી હોય છે એ તમે જોઈ શકો છો. અહીંયા જે સ્ટીલના તપેલા છે, ઇલેક્ટ્રોનિક વજન કાંટો છે, બોટલ સીલિંગ મશીન છે, અહીંયા મિક્સર ગ્રાઇન્ડર મોટર સાથે તમને અહીંયા જે પણ કિંમતના જે મશીનો હોય છે તેટલી કિંમત તમને અહીંયા પૈસાની સહાય તમને અહીંયા મળતી હોય છે. તો જો તમે અહીંયા અથાણા બનાવટના વ્યવસાય સાથે જો તમે જોડાયેલા છો તો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરીને આ સાધનોની ખરીદી માટે અહીંયા સહાયતા મેળવી શકો છો. નીચે આપણે વાત કરીશું બીજા વ્યવસાય વિશે. ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગના વ્યવસાય સાથે જો તમે જોડાયેલા છો તો પણ તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. નીચે તમને અહીંયા સાધન અહીંયા જે બતાવેલા છે એ ખરીદી પર તમે અહીંયા સહાયતા મેળવી શકો છો. આગળ આપણે વાત કરીશું ત્રીજા વ્યવસાય વિશે. ત્યાં ત્રીજો વ્યવસાય છે જે અહીંયા માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરીને સાધનની ખરીદી ઉપર સહાયતા મેળવી શકે છે. તેની અંદર આવે છે દૂધ દહીં વેચનાર. તો કયા કયા સાધનો છે તમે જોઈ શકો છો, જેની ખરીદી પર તમે અહીંયા સહાયતા મેળવી શકો છો. સાથે અહીંયા વાત કરીશું નીચે ચોથા વ્યવસાય વિશે. પંચર કીટ બનાવનાર જે પણ વ્યક્તિ હોય, જે વ્યવસાય સાથે જોડાયેલો હોય તો તેને પણ અહીંયા જે સાધન હોય છે એર કોમ્પ્રેસરની ખરીદી પર અહીંયા સહાયતા મળતી હોય છે. સાથે નીચે જશો તો અહીંયા જોઈ શકો છો પાપડ બનાવટના વ્યવસાય સાથે જે પણ અહીંયા જોડાયેલ છે તેને પણ માનવ કલ્યાણ યોજના અંતર્ગત અહીંયા સહાય મળતી હોય છે. સાથે જે પણ લોકો પ્લમ્બર તરીકે અહીંયા કામ કરી રહ્યા છે તે લોકોને પણ અહીંયા જે સાધનો અહીંયા આપેલા છે તેની ખરીદી પર માનવ કલ્યાણ યોજના અંતર્ગત સહાય મળતી હોય છે. આગળ વાત કરીએ સાતમા વ્યવસાય વિશે. અહીંયા જોઈ શકો છો તમે બ્યુટી પાર્લરનો વ્યવસાય કરી રહ્યા છો તો તેની લગતા જે પણ અહીંયા સાધનો હોય છે તેની ખરીદી પર પણ તમને અહીંયા સહાય મળતી હોય છે. સાથે અહીં જોઈ શકો છો આઠમો જે વ્યવસાય છે એ ભરતકામ છે. જો તમે ભરતકામનો અહીંયા વ્યવસાય કરી રહ્યા છો તો પણ તમે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. સાથે આપણે વાત કરીશું નવમા વ્યવસાય વિશે. તો અહીંયા વાહન અને સર્વિસિંગ અને રિપેરિંગ સાથે જો તમે જોડાયેલા છો, એ વ્યવસાય સાથે તમે જોડાયેલા છો તો પણ તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરીને અહીંયા સહાયતા મેળવી શકો છો. સાથે અહીંયા જે દસમો વ્યવસાય છે તમે જોઈ શકો છો પેઇન્ટિંગ કામનું લગતું તમે વ્યવસાય સાથે તમે જોડાયેલા છો તો પણ તમે માનવ કલ્યાણ યોજનાની અંદર અહીંયા ફોર્મ ભરી શકો છો. દોસ્તો, તમે જે દસ વ્યવસાય વિશે મેં તમને વાત કરી એમાંથી તમે કોઈ પણ વ્યવસાય સાથે જો તમે જોડાયેલા હોય તો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરીને જે પણ જે તમારા વ્યવસાય છે તેને લગતા જે પણ સાધનોની ખરીદી પર તમે અહીંયા આ યોજના અંદરથી સહાયતા મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ કે જો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરવા માંગો છો તો તમારે વેબસાઇટ પર જઈને કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે ઈ કુટીર વેબસાઇટ પર જ જવાનું છે. તમે જોઈ શકો છો મેઇન હોમ પેજ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે તમારું ફોર્મ અહીંયા ઓપન થઈ જશે માનવ કલ્યાણ યોજના માટે. અહીંયા નીચે તમારે જવાનું છે.
તો માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ તો તમારે અહીંયા લોગિન કરવાનું હોય છે. વેબસાઇટ પર પહેલી વાર આવે છે તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે, તો જ તમે તમારું યુઝર આઈડી અને એક પાસવર્ડ જનરેટ કરી શકો છો અને કેપેચા આપીને તમે અહીંયા લોગિન કરી શકો છો. ત્યારબાદ તમે અહીંયા માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તો તમારે સૌપ્રથમ આ વેબસાઇટ પર જો તમે નવા છો, પહેલી વાર આવ્યા છો, તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું પડશે. તમે જોઈ શકો છો ફોર ન્યૂ ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન, તો ક્લિક here પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક here પર ક્લિક કરશો એટલે વેબસાઇટનું રજિસ્ટ્રેશન ફોર્મ અહીંયા ખુલી જશે. તેમાં તમારું પૂરું નામ અંગ્રેજીમાં લખવાનું છે, આધાર કાર્ડ નંબર અહીંયા આપવાનો છે, તમારું લિંક જે પણ હોય અહીંયા આપવાનું છે, પુરુષ સ્ત્રી જે પણ તમે હોય અહીંયા જન્મ તારીખ તમારી લખવાની છે, મોબાઈલ નંબર, ઈમેલ, પાસવર્ડ અને પાસવર્ડની પુષ્ટિ ફરી એકવાર તમારે પાસવર્ડ જનરેટ કરવાનો છે. એટલે જે પણ તમે અહીંયા ઈમેલનો યુઝ કરશો, જે પણ પાસવર્ડનો તમે અહીંયા યુઝ કરશો તેના દ્વારા તમારે અહીંયા નોંધણી કરી લેવાની છે અને જે પણ અહીંયા પાસવર્ડને તમે ઈમેલ આઈડી યુઝ કરો છો તેના દ્વારા તમારે વેબસાઇટની અંદર લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન કરશો એટલે તમારું માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ તમારું જે અહીંયા હશે એ અહીંયા ઓપન થઈ જશે. એ માનવ કલ્યાણ યોજનાની અંદર તમારે ફોર્મ ભરી લેવાનું છે, બધી જ અહીંયા માહિતી આપવાની છે. જે પણ વ્યવસાય સાથે તમે જોડેલા છો એ વ્યવસાય તમારે અહીંયા પસંદ કરવાનો છે, કેમ કે તેને લગતા જે પણ સાધનોની ખરીદી પર જે પણ સહાય તમને મળવાપાત્ર હશે એ તમને અહીંયા સહાય મળી જશે. તો આ રીતે તમારે અહીંયા વેબસાઇટ પર આવીને લોગિન કરવાનું હોય છે અને લોગિન કરીને તમે અહીંયા ફોર્મ ઓપન થઈ જશે માનવ કલ્યાણ યોજનાનું અને તમારે ફોર્મ ભરવાનું હોય છે. જો તમને ફોર્મ ભરવામાં કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય છે તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો, હું ચોક્કસથી એક અલગ વીડિયો બનાવીને તમને સમજાવીશ કે તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરી શકો છો. આ વિડીયોમાં અંદર તમને માહિતી આપી કે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું હોય છે, સાથે તમને માહિતી આપી કે કયા કયા વ્યવસાયોને અહીંયા આવરી લેવામાં આવે છે માનવ કલ્યાણ યોજના અંતર્ગત. તો આ વિડીયોને તમે જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.